કેમ છો બધા? તો ફરીથી વિદેશી યાત્રીમાં તમારા બધાનું સ્વાગત છે. તો સવાર સવારના જય શ્રી કૃષ્ણ. તો આજે કેનેડામાં શનિવાર થઈ ગયો છે અને સવારના 11:30 12 વાગી ગયા છે. હજી બ્રેકફાસ્ટ કરવાનું બાકી છે. તો આપણે નાહી ધોઈને મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. પણ જો કેનેડામાં 11:30 12 વાગવા છતાં પણ બહારનું વેધર જુઓ, તમને એવું જ લાગશે કે સવારના 7 વાગ્યા છે, છે ને? તો ઠંડી અત્યારે લાગી રહી છે અને ઝાકળ જેવું વેધર છે, કદાચ વરસાદ પણ પડી શકે એવું છે અત્યારે કેનેડાનું વેધર. અને હવે જો અંદર રુદ્ર બ્રેકફાસ્ટ બનાવી રહ્યો છે, તો ચલો અંદર જઈએ અને આપણે નાસ્તો કરીએ. તો આ છે આપણે પાડોશીવાળા અને આ છે પાડોશીની ગાડી. તો એ જો કંઈક બહાર જઈ રહ્યા છે. આજે શનિવારની રવિવારની રજા હોય એટલે તો બધો સામાન ગોઠવે છે ગાડીમાં. તો સવારનો બ્રેકફાસ્ટ રુદ્રએ બનાવીને આપણને રેડી કરી આપ્યો છે. તો આ ચા છે અને આ છે આવોકાડો ટોસ્ટ. તો આ ચીઝ વગરનો છે અને આ ચીઝવાળો છે, કેમ કે મને ચીઝવાળો ભાવતો નથી, કેમ કે મને અમૂલની ચીઝ ભાવે છે એટલે મારો ચીઝ વગરનો છે અને જયંતનો ચીઝવાળો છે. તો આપણો બ્રેકફાસ્ટ થઈ ગયો સવારનો. ચલો મસ્ત મજાના બ્રેકફાસ્ટ કરવા ફટાફટ અમે બ્રેકફાસ્ટ કરી લઈએ. તો હવે આપણે નાસ્તો બાસ્તો કરીને આવી ગયા છીએ આપણે બેઝમેન્ટમાં. તો ચલો હું તમને બતાવું અમારું બેઝમેન્ટ કેવું છે અહીંનું. અને આપણે બેઝમેન્ટ આજે મસ્ત મજાનું વ્યવસ્થિત કરવાનું છે. તો ચલો, તો જુઓ આ છે અમારા ઘરનું બેઝમેન્ટ. અહીંયા બધાનો સામાન પડ્યો હોય. આ અમારે એકનો નથી, બીજા બધાનો છે. અમારે તો મૂકવાનો છે હજુ સામાન. અહીંથી અમારો એક બી સામાન નથી, પણ આ બીજા બધાનો છે. તો હવે અહીંયા વિચારું છું જગ્યા કરી જે વધારાનો સામાન હોય ને બધા અહીંયા મૂકીએ બેઝમેન્ટમાં. આ બધું હરખું કરવાનું છે. તો બેઝમેન્ટમાં એક અમારો એક લોન્ડ્રી રૂમ એ છે, એ તમને બતાવું. ચલો જો આ આખો અમારો લોન્ડ્રી રૂમ છે, એનો પણ દરવાજો છે આપેલો. તો જે આ મશીન છે ને એમાં કપડાં વોશ થાય અને આ મશીનમાં છે ને ડ્રાયર થાય. જો મૂકેલા જ છે કોકના ડ્રાયરમાં કપડાં. તો લોન્ડ્રી રૂમમાં બીજું કંઈ મૂકતા નથી, ખાલી આ બે મશીન જ છે. કપડાં ધોવાનો ટાઈમ એ 1.5 કલાક જેવો થાય અને ડ્રાય કરવાનો હોય તે 1 કલાક ઉપર તો થાય જ. બંને સેમસંગના મશીન છે. અહીંયા બધા ઘરમાં વોશિંગ મશીન અને ડ્રાયર હોય જ. જ્યાં આપણે ભાડે રહીએ ને એ મકાન માલિક જ આપે, એટલે આ સારું, આપણે કંઈ લાવવું ના પડે, અહીંયા હોય જ.
તો કેવો લાગે તમને અમારો લોન્ડ્રી રૂમ, કમેન્ટ કરજો. અને ચલો ફટાફટ આપણે હવે આજે ગોઠવવાનું છે બધું ગોઠવી લઈએ. ખબર નહીં પડતી શરૂઆત ક્યાંથી કરીએ, બધું રમણ ભમણ પડ્યું છે. જો આ સાઈડ બને બે સાયકલ પડી છે કોકની. જો આ સાઈડ બે સાયકલો પડી છે કોકની, પણ કોઈ યુઝ કરતું નથી. પહેલાં કરતા હશે પણ હવે વધારાની છે તો નીચે બેઝમેન્ટમાં એમને મૂકી દીધી છે. અહીંયા તો કંઈ ભંગારવાળા કે એવું કંઈ આવે નહીં, નકર એમ થાય કે ભંગારમાં કંઈક અમુક વસ્તુ દઈ દઈએ તો બધા એનો જો એમ જ સામાન પડેલો હોય. જો અહીંયા નીચે ફ્રીજ છે, ભંગારવાળા આવે નહીં એટલે બધું એમને એમ પડ્યું રહે. જો અહીંયા નીચે તૂટેલો પંખો ને એવું બધું વધારાનો સામાન જમા થયા રાખે, પછી બહાર રોડ ઉપર મૂકી દઈએ એટલે કચરામાં જતો રહે જેનો જોતો હોય. આ સાઈડ જો વિન્ટરના ટાયર પડ્યા છે કોકના. જ્યારે વિન્ટર આવે ને ત્યારે અહીંયા ગાડીમાં ટાયર ચેન્જ કરવાના હોય. તો આ સાઈડ વિન્ટરના ટાયર પડ્યા છે. હવે આવી ગયો સ્નો એટલે હવે ચેન્જ કરવાના, જે આપણે સમરમાં વાપરતા હોય એ ટાયર પાછા અહીંયા આવી જશે. એટલે અહીંયા બધાના ઘરે બેઝમેન્ટ હોય જ વધારાનો સામાન મૂકવા, કેમ કે અહીંયા આપણે ઇન્ડિયાની જેમ માળિયા કે એવું કંઈ હોય નહીં, તો ટાયર મૂકવા કે વધારાનો સામાન મૂકવા અહીંયા ભંગારવાળા કંઈ આવે નહીં, એટલે બેઝમેન્ટમાં વધારાની બધી વસ્તુ પડી રહી. તો આ અમારું છે બેઝમેન્ટ ઘરનું. તો ચલો આ ખૂણેથી ચાલુ કરી દઈએ આપણે ફટાફટ ગોઠવવાનું. તો જો મિત્રો, આપણું નીચેનું બેઝમેન્ટ મસ્ત ક્લીન થઈ ગયું છે. આ પુઠ્ઠાને એવું ફ્રીજ ઉપર ગોઠવી દીધું છે. આની ઉપર થોડો બીજો સામાન આવી જશે અને નીચે જો કચરા બચરા વાળીને ચકાચક કરી દીધું છે. તો પાછા આપણે બેઝમેન્ટમાંથી ઉપર આવી ગયા છીએ અને આજે બીજું કશું કામ છે નહીં, કેમ કે આજે મારે જોબની રજા છે તો ઘરે જ છું. તો એક પિક્ચર જોવાનો વિચાર છે, તો ચલો એક પિક્ચર મસ્ત મજાનું જોઈ નાખીએ. બીજું તો ક્યાં, અહીંયા તો કોઈના ઘરે જવાનું હોય એટલે ટાઈમ તો કંઈ કાઢવાનો થાય નહીં, એટલે પિક્ચર જોઈ લઈએ.
3 hours later.
તો હવે વાગી ગયા છે સાંજના 7 અને મેં રસોઈ પણ બનાવી દીધી છે. તો આજની રસોઈમાં મેં બનાવ્યું છે પુલાવ, સલાડ, મસાલા પાઉં, છાશ અને પાપડ. તો ચલો જેને પણ ખાવું હોય મસ્ત મજાનું જમવા. અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. ફરી મળીશું એક મસ્ત મજાની નવી વાત સાથે. ચલો ત્યાં સુધી બાય બાય.